ભેસાણમાં વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરાઈ. ભેસાણની PM Shri Sardar Vallabhbhai Patel Gene Plot Pay Centre શાળામાં ભેસાણ ખાતે વિશ્વ સિંહ દિવસની તાલુકા કક્ષાની ઉજવણી અત્યંત ઉત્સાહ અને ઉમંગ સાથે યોજાઈ હતી. આ કાર્યક્રમનું આયોજન સાસણ ગીર નેશનલ પાર્કના સહયોગથી કરવામાં આવ્યું હતું, જેનો મુખ્ય હેતુ ગીરના ગૌરવરૂપ એશિયાટિક સિંહના સંરક્ષણ અંગે જનજાગૃતિ ફેલાવવાનો હતો. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સાસણ ગીર નેશનલ પાર્ક દ્વારા જીપ્સીની વ્યવસ્થા કરવામાં આવી હતી, જેના દ્વારા વિદ્યાર્થીઓ અને સ્થાનિક લોકોને સિંહ સંરક્ષણના મહત્વ વિશે માહિતગાર કરવામાં આવ્યા. કાર્યક્રમના ભાગરૂપે ભેસાણ નગરમાં એક વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકો, કર્મચારીઓ અને સ્થાનિક નાગરિકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. રેલી દરમિયાન સિંહ સંરક્ષણના સંદેશા સાથેના બેનરો અને પોસ્ટર્સ લઈને વિદ્યાર્થીઓએ ગીરના આ રાજવી પ્રાણીના રક્ષણ માટેનો સંદેશ લોકો સુધી પહોંચાડ્યો હતો. રેલીનો માર્ગ ભેસાણ નગરના મુખ્ય રસ્તાઓમાંથી પસાર થયો, જેના દ્વારા સ્થાનિક લોકોમાં જાગૃતિનો સંદેશો ફેલાયો. રેલીના અંતે શાળા પરિસરમાં એક ભવ્ય સમારોહ યોજાયો, જેમાં તમામ વિદ્યાર્થીઓ અને કર્મચારીઓએ સિંહ સંરક્ષણ માટેની પ્રતિજ્ઞા લીધી. આ પ્રતિજ્ઞા દ્વારા તેમણે સિંહના નિવાસ સ્થાનની જાળવણી અને તેમના રક્ષણ માટે પોતાનું યોગદાન આપવાનો સંકલ્પ લીધો હતો.
નમસ્કાર. આજે સિંહ દિવસ નિમિત્તે જીનપ્લોટ પ્રાથમિક શાળામાં સિંહ દિવસની રેલી યોજાઈ ગઈ. સિંહની સંવર્ધન માટેની આ રેલીની અંદર જીનપ્લોટના તમામ સ્ટાફગણ તેમજ બાળકોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને સિંહની સંખ્યા વધારવા માટે શપથ લઈ અને એવી પ્રતિજ્ઞા લીધી કે હવે પછી જ્યારે પણ સિંહની સંખ્યા વધારવા માટે જે કાંઈ પ્રયત્નો કરવા પડશે એ પ્રયત્નો કરીશું.
આજે વિશ્વ સિંહ દિવસ નિમિત્તે PM Shri જીનપ્લોટ પે સેન્ટર પ્રાથમિક શાળા ભેસાણની અંદર વિશ્વ સિંહ દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે રેલી પણ કાઢવામાં આવી. એશિયાઈ સિંહ છે એ આપણા જુનાગઢની શાન છે અને ભેસાણ તાલુકાની અંદર આનો એક તાલુકા કક્ષાનો કાર્યક્રમ છે એ કરવામાં આવ્યો, જેની અંદર મોટી સંખ્યામાં બાળકો, શિક્ષક મિત્રો અને અમારા તાલુકાના વહીવટી તંત્ર આ સાથે જોડાયું. સિંહોની વસ્તી ઉત્તરોત્તર વધે અને એમનું સંરક્ષણ થાય, સંવર્ધન થાય એ માટે પ્રતિજ્ઞા પણ લેવામાં આવી. આ પ્રસંગે જે કાંઈ જૈવિક વિવિધતા માટે, પર્યાવરણ સંરક્ષણ માટે જે કાંઈ કરવાનું થાય, સિંહોની વસ્તી વધે માટે, એ માટે અમે બધાએ સંકલ્પ કર્યો. અસ્તુ.
અહેવાલ કાસમ હોથી, Lokarpan.